નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું કવારી કૃષ્ણ સાર્થક વિદ્યા મંદિરની ઓનલાઈન એજ્યુકેશન સિસ્ટમમાં આપ સર્વેનું સ્વાગત કરું છું. આજે આપણે વાણિજ્ય વ્યવસ્થાનો સાતમો પાઠ અંકુશ વિશે વાત કરીશું. કોઈપણ ધંધાકીય એકમ હોય એ નિશ્ચિત ધ્યેયની સિદ્ધિ અર્થે સ્થાપવામાં આવતો હોય છે, એટલે કે ધંધાકીય એકમનો કંઈક ને કંઈક ધ્યેય હોય છે અને આ ધ્યેય સિદ્ધિ માટે તે અલગ અલગ પ્રકારના આયોજન બનાવતા હોય છે. હવે જો કોઈ પણ ધંધાકીય એકમ હોય એ ગમે તેવું સારામાં સારું આયોજન બનાવે, ગમે તેવું સારામાં સારું વ્યવસ્થા તંત્ર કરે, પણ આવું બધું કરવા છતાં પણ કંઈક ને કંઈક એવા પરિબળો હોય છે જે મુશ્કેલી ઊભી કરે છે. તો અહીં અંકુશ છે એ મહત્ત્વનું કામ હાથમાં લઈ લે છે, કારણ કે અંકુશ છે એ શું કરે છે કે આયોજન મુજબ કામકાજ થાય છે કે નથી થતું તે જોવાની કામગીરી કરે છે. અને તેથી કોઈ પણ ધંધાકીય એકમ હોય એ પોતાનું ધ્યેય સિદ્ધ કરી શકે છે, કારણ કે ધ્યેય સિદ્ધિના અર્થે જે કંઈ પણ મુશ્કેલી આવે, જે કંઈ પણ પરિબળો હોય તેને દૂર કરીને, મુશ્કેલીઓ દૂર કરીને પોતાનું એકમનો હેતુ ધ્યેય સિદ્ધ કરી શકે છે. અંકુશ એ યોજનાને પાર પાડવા માટે અને કર્મચારીઓની પ્રવૃત્તિઓની ચકાસણી કરવાની અને ભૂલ સુધારવાની પ્રક્રિયા છે. આની નીચે અંડરલાઈન કરજો, બરાબર છે? શું? તો કે અંકુશ એ શું છે? તો કે આયોજનને પાર પાડવા માટે કર્મચારીઓની પ્રવૃત્તિઓની ચકાસણી કરવી, બરાબર? કે કર્મચારીઓ આયોજન મુજબ કામ કરે છે કે નથી કરતા, અને જે કંઈ પણ ભૂલ થાય તેને સુધારવાની પ્રક્રિયા એટલે અંકુશ. સંચાલનની પ્રક્રિયામાં ક્રમની દ્રષ્ટિએ આયોજન પ્રથમ કાર્ય છે, તો અંકુશ એ છેવટનું કાર્ય છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, બરાબર? તમને એમ પૂછવામાં આવે કે સંચાલનની પ્રક્રિયાનું પ્રથમ કાર્ય કયું? તો કે આયોજન. અને સંચાલનની પ્રક્રિયાનું અંતિમ છેવટનું કાર્ય કયું? તો કે અંકુશ. ટૂંકમાં આયોજન એ સંચાલનની પ્રક્રિયાનું પ્રથમ સોપાન છે અને અંકુશ છે એ છેલ્લું સોપાન છે. આયોજન મુજબ કાર્ય નક્કી થાય, વ્યવસ્થા તંત્રમાં તે મુજબ સત્તાને જવાબદારીની સોંપણી થાય. આમ કામગીરીની શરૂઆત થાય ત્યારથી જ અંકુશનું કાર્ય પણ શરૂ થઈ જાય છે. એટલે કે જ્યારે આપણે સંચાલન માટે આયોજન બનાવીએ, બરાબર, તો આયોજન મુજબ બધા કાર્ય નક્કી થઈ જાય છે. વ્યવસ્થા મુજબ આપણે સત્તા અને જવાબદારીની શું કરી નાખી છે? સોંપણી. કારણ કે આપણે આગળ જોયું, બરાબર, કે ધ્યેયની સિદ્ધ અર્થે આપણે સત્તાની જવાબદારીની વહેંચણી કરતા હોય છે. અમુકને જેવી જવાબદારી એ પ્રમાણેની સત્તા પણ આપીએ છીએ.
આમ કામગીરીની શરૂઆત થાય ત્યારથી જ અંકુશનું કાર્ય શરૂ થઈ જાય છે. સંચાલનમાં થતા કાર્યોની પ્રગતિ, તેમના આયોજનમાં નક્કી કરેલા ધોરણો સાથે સરખામણી અને આવતા વિચલનોની જાણકારી મેળવવાનું કાર્ય અંકુશ કરે છે. જો અહીં શું કીધું કે સંચાલનમાં જે પણ કાર્યોની પ્રગતિ થાય એને શું કરવાનું, એટલે કે તમે કાંઈ પણ લક્ષ્ય નક્કી કર્યો છે, બરાબર, એના મુજબ વાસ્તવમાં તમે જે કામગીરી કરી છે એ બેની કમ્પેરિઝન કરવાની અને એના આધારે તમે નક્કી કરી શકો કે આપણું પરફોર્મન્સ સારું છે કે ખરાબ છે. આયોજને નક્કી કરેલા ધોરણો સાથેની સરખામણી અને આવતા વિચલનોની જાણકારી મેળવવાનું કાર્ય અંકુશ કરે છે. આવા વિચલનોની માહિતી મેળવીને તેમને દૂર કરવા અને સુધારાલક્ષી પગલાં લેવાનું કાર્ય અંકુશનું છે. સપોઝ કે તમે કાંઈ પણ એક એકમનું એકમ છે એને કાંઈ પણ એક ધોરણો સ્થાપ્યા કે આખા વર્ષ દરમિયાન આપણે આટલું કાર્ય કરીશું, એ શું થયું? આયોજન મુજબનું કાર્ય. પછી આખા વર્ષ દરમિયાન વાસ્તવમાં કેટલું કામ થયું છે, બરાબર, એની કમ્પેરિઝન તમારે કોની સાથે કરવાની? તો કે આયોજનમાં નક્કી કરેલા ધોરણો સાથે. દાખલા તરીકે તમે એમ નક્કી કર્યું કે એક મહિનામાં આપણે દસ હજાર બોલપેનનું ઉત્પાદન કરવું છે અને વાસ્તવમાં તમે ઉત્પાદન કર્યું આઠ હજારનું, બરાબર. તમે નક્કી કેટલું કર્યું હતું? દસ હજાર, પણ વાસ્તવમાં કેટલું થયું? આઠ હજાર. તો બે હજાર એકમો હજી ખૂટ્યા. તો એનો મતલબ કંઈક એવા વિચલનો આવ્યા કે તમે બે હજાર બોલપેનનું ઉત્પાદન કરી શક્યા નહીં. તો અહીં અંકુશ શું કરે છે? એવા સુધારાલક્ષી પગલાં લેશે કે જેથી તમે તમારો ધ્યેય સિદ્ધ કરી શકો. હવે આપણે અંકુશનો અર્થ જોઈએ. અંકુશ એટલે એકમમાં કયા કાર્યો થઈ રહ્યા છે તે નક્કી કરવું અને થઈ રહેલા કાર્ય કાર્યોનું મૂલ્યાંકન કરવું અને જો જરૂરી લાગે તો સુધારાલક્ષી પગલાં લેવા જેથી યોજના મુજબનું કાર્ય થાય. જો અહીં શું કહેવામાં આવે છે કે અંકુશ એટલે શું? તો કે એકમમાં કયા કાર્યો થઈ રહ્યા છે ને તમારે નક્કી કરવાનું અને જે કાર્ય નક્કી થયે એ કાર્યનું તમારે શું કરવાનું? મૂલ્યાંકન. અને જો જરૂરી લાગે તો તેમાં શું કરવાના? સુધારાલક્ષી પગલાં લેવાના. બીજું છે આયોજન ધ્યેય નક્કી કરે છે અને અંકુશ તેને અસરકારક બનાવે છે. આયોજન આપણે બનાવી છે એટલે આપણો એક ધ્યેય સ્પષ્ટ થાય છે, પરંતુ તેને વધુ અસરકારક કોણ બનાવે છે? અંકુશ.
હેનરી ફેયોલે જણાવ્યું છે શું? તો કે ધંધાકીય એકમમાં બધું નક્કી કરેલી યોજના મુજબ, આપેલી સૂચના મુજબ અને સ્થાપિત સિદ્ધાંતો મુજબ ચાલે છે કે નહીં તેની ચકાસણી કરવાનો અંકુશમાં સમાવેશ થાય છે. એટલે આપણે જે કાંઈ પણ યોજના બનાવેલી છે, કર્મચારીઓને જે કાંઈ પણ આપણે સૂચના આપી છે અને જે કંઈ પણ આપણે સિદ્ધાંતો સ્થાપિત કર્યા છે તેની ચકાસણી કરવાની અને અંકુશમાં તેનો સમાવેશ થાય છે. તેનો હેતુ નબળાઈઓ અને ભૂલો શોધી કાઢવાનો છે, તેથી સુધારી શકાય છે અને ફરી થતી તેને અટકાવી શકાય છે. હવે જો આપણે ચકાસણી કરીએ એ દરમિયાન જો કાંઈ પણ ભૂલ થાય તો એ ભૂલને આપણે શું કરવાની? ત્યાંને ત્યાં અટકાવી દેવાની અને જેથી કરીને આપણું આયોજન છે તે અસરકારક બનશે. પીટર ડ્રકર જણાવે છે કે અંકુશ એટલે પ્રયત્ન અને પરિણામ, સાધન અને ઉદ્દેશ વચ્ચે સમતુલા સાધવાનું કાર્ય. ટૂંકમાં આપણે કહીએ તો પૂર્વ નિર્ધારિત ધોરણો પ્રમાણે કાર્ય થતા રહે તે રીતે પ્રવૃત્તિઓનું નિયમન કરવું એ અંકુશનો હાર્દ છે. બરાબર? ટૂંકમાં જો એ ખૂબ જ સરસ મજાનું ટૂંકમાં કહી દીધું કે આપણે પૂર્વ નિર્ધારિત જે કાંઈ પણ આપણે પહેલાં ધોરણો સ્થાપિત કરી દીધા છે એ મુજબની આપણી પ્રવૃત્તિ થાય છે કે નથી થતું એની દેખરેખ કરવી એ અંકુશનો મુખ્ય હાર્દ છે. હવે આપણે એની લાક્ષણિકતા જોઈએ તો પેલું છે આયોજન સાથે સંબંધ. આમાં તમને બે માર્કનું એક વિધાન પણ પૂછાઈ શકે. કયું વિધાન? તો કે આયોજન અને અંકુશ બંને એક સિક્કાની બે બાજુ છે. આવું બે માર્કમાં તમને વિધાન પણ પૂછાઈ શકે, એટલે આઈએમપી છે. આયોજન છે એ શું કરે છે? તો કે યોજના ઘડવાનું કાર્ય કરે છે અને અંકુશ યોજના મુજબ જ કાર્ય થાય છે કે નહીં તે જોવાનું કાર્ય છે. જેથી આયોજન અને અંકુશ જોડિયા બાળકો સમાન છે. આથી આપણે કહી શકીએ કે આયોજન વિના અંકુશ અશક્ય બને છે. અહીં જો તમને બે વિધાન આવશે. પહેલું વિધાન કયું આવશે કે અંકુશ અને આયોજન એક સિક્કાની બે બાજુ છે, અથવા તમને એવું પણ પૂછવામાં આવે કે આયોજન અને અંકુશ બંને જોડિયા બાળકો છે, તો એમાં બંનેમાં તમે આન્સર લખી શકો છો. જો આયોજન અને અંકુશ એકબીજા ઉપર શું છે? નિર્ભર. હવે જો અંકુશનું કાર્ય શું છે કે આયોજન મુજબ કાર્ય થાય છે કે નથી થતું તે જોવાનું. હવે તમે વિચારો, જો તમે આયોજન જ ન બનાવ્યું હોય તો તમારા કર્મચારી કયું કાર્ય કરી રહ્યા છે તમે એના ઉપર અંકુશ જ રાખી શકશો નહીં. એટલે આયોજન ન હોય તો અંકુશ તમે કરી શકતા નથી. એટલે જ કહેવામાં આવ્યું કે આયોજન વિના અંકુશ અશક્ય છે.
તેવી જ રીતે જો આયોજન તમારે બનાવેલું છે, પણ જો તમે એમાં અંકુશ ન રાખો તો તમારું આયોજન ક્યારેય અસરકારક બનતું નથી. આયોજન મુજબ તમે જે ધ્યેય નક્કી કરવા માગો છો એ પણ થશે નહીં. એટલે આપણે કહી શકીએ કે આયોજન વિના અંકુશ અને અંકુશ વિના આયોજન બંને એકબીજા વિના શું છે? અશક્ય. બીજું છે દરેક સપાટીએ થતું કાર્ય. અંકુશનું કાર્ય સંચાલનની દરેક સપાટીએ થાય છે. તે કોઈ એક વિભાગ કે ખાતા પૂરતું મર્યાદિત નથી. અંકુશનું કાર્ય સંચાલનની દરેક સપાટીએ અધિકારીઓ કે હોદ્દેદારો દ્વારા તેમના તાબેદારો કે કર્મચારીઓ પર કરતા હોય છે અને અંકુશના પ્રમાણમાં વધારો ઘટાડો એ સંચાલનની સપાટી ઉપર આધાર રાખે છે. આપણે આગળ જોયું કે સંચાલનની કેટલી સપાટી છે? ત્રણ: ઉચ્ચ સપાટી, મધ્ય સપાટી અને ત્રણ તળ સપાટી. આ ત્રણે ત્રણ સપાટીમાં અંકુશનું કાર્ય હોય છે કે મોટા હોદ્દેદાર હોય તે તેમની નીચે કામ કરતા નાના કર્મચારીઓ, તાબેદારો, જોબરો એના ઉપર દેખરેખ રાખે, એના ઉપર અંકુશ રાખે. તો આમ આપણે કહી શકીએ કે અંકુશ છે એ સંચાલનની દરેક સપાટીએ થાય છે, પણ આની માત્રા વધતા ઓછી હોય છે. દાખલા તરીકે મધ્ય સપાટી કરતાં તળ સપાટીમાં અંકુશનું પ્રમાણ વધુ હોય. ત્રીજું છે સતત પ્રક્રિયા. એકમની પ્રવૃત્તિ ઉપર એકવાર અંકુશ રાખ્યા પછી કાયમ માટે બધું આયોજન પ્રમાણે થશે તેવું માનવું ભૂલ ભરેલું છે. એટલે જો અહીં એવું કહેવામાં આવ્યું કે એવું નથી કે તમે એકવાર અંકુશ રાખ્યો પછી એવું માની લેવાનું કે બધા કર્મચારીઓ આયોજન મુજબ જ કામ કરશે. જ્યાં સુધી તમારા ધંધાકીય એકમનું અસ્તિત્વ હશે ત્યાં સુધી સતતે સતત તમારે અંકુશનું કાર્યવાહી કરતું જ રહેવું પડશે, કારણ કે કર્મચારી છે એ કંઈક ને કંઈક ભૂલો તો કરવાના જ છે અને જ્યાં સુધી કર્મચારીઓ હશે તો ત્યાં ત્યાં સુધી તમારે એના ઉપર દેખરેખ રાખવી જ જોશે. આથી એમ કહેવામાં આવ્યું છે કે અંકુશ છે તે સતત ચાલતી પ્રક્રિયા છે. ચોથું છે સંચાલનનું છેવટનું કાર્ય. સંચાલનમાં આયોજન દ્વારા એકમના ઉદ્દેશો નક્કી થાય, વ્યવસ્થા દ્વારા તેનો અમલ થાય, કર્મચારીઓની વ્યવસ્થિત ગોઠવણી થાય, તેમને દોરવણી આપવામાં આવે, ત્યાર પછી અંકુશની કાર્યવાહી શરૂ થાય છે. એટલે જ કીધું છે કે જો જ્યારે પણ અંકુશ તમારે કરવાનું હોય તે પહેલાં તમારે સંચાલનના બધા કાર્ય કરી લેવા પડે. એટલે કે આયોજન, દોરવણી, વ્યવસ્થા તંત્ર, કર્મચારી વ્યવસ્થા, આ બધું થયા બાદ સૌથી છેવટનું કાર્ય કોનું આવે છે? અંકુશનું.
પાંચમું છે ભવિષ્ય સાથે સંબંધ. અંકુશ ભવિષ્ય સાથે સંબંધ ધરાવે છે. સંચાલક ભૂતકાળ ઉપર ક્યારેય કાબૂ રાખી શકે નહીં અને તે ભૂતકાળમાં બનાવોનું અવલોકન કરી તેનું મૂલ્યાંકન કરે છે, તેથી તેનો લાભ ભવિષ્યમાં એને મળી શકે છે. અંકુશનો ઉદ્દેશ ભૂતકાળમાં થયેલી ભૂલો, બગાડ અને નુકસાન ભવિષ્યમાં ન થાય તેની કાળજી રાખે છે. એટલે આપણે કહી શકીએ કે અંકુશ છે એ ભાવિ સુધારણા તરફનો ખ્યાલ છે. જો આમાં એવું કહેવામાં આવ્યું છે કે કોઈ પણ એકમ હોય તેના માલિક ભૂતકાળને ક્યારેય સુધારી શકતા નથી, પણ એ શું કરે છે કે ભૂતકાળમાં એ લોકોએ જે ભૂલ કરી એ ભૂલમાંથી કંઈક એવી પ્રેરણા લે કે એ ભૂલ ભવિષ્યમાં ન થાય એની ખાસ કાળજી રાખે. એટલે આપણે કહી શકીએ કે અંકુશનો સંબંધ છે ભવિષ્ય સાથે છે, કારણ કે અંકુશ દરમિયાન જે આપણે કામગીરી કરી છે એ ભવિષ્યને ધ્યાનમાં રાખીને કરવાની હોય છે કે ભૂતકાળની જે ભૂલો છે એ ભવિષ્યમાં ન થાય. છઠ્ઠું છે રચનાત્મક પ્રવૃત્તિ. અંકુશનો સામાન્ય અર્થ કર્મચારીઓની કાર્યની સ્વતંત્રતા ઉપર તરાપ મારવાનો એવો કરવામાં આવે છે, પરંતુ ખરેખર આ માન્યતા કેવી છે? ખોટી. બરાબર? ઘણા એવું માને છે કે તમે કોઈ પણ ઉપર અંકુશ રાખો તો તમે એની સ્વતંત્રતા છીનવી લ્યો છો. ખરેખર એવું હોતું નથી. ખરેખર અંકુશનું કામ શું છે? તો કે કર્મચારીઓ તેમના કાર્યો આયોજન મુજબ કરે છે કે નથી કરતા તે જોવાનું હોય છે અને જરૂરી લાગે તો તેને માર્ગદર્શન આપવાનું. બરાબર? એટલે આપણે કહી શકીએ કે અંકુશ છે એ નિષેધાત્મક નથી, પરંતુ વિધેયાત્મક છે. બરાબર? આની નીચે અંડરલાઈન કરજો, તમને આ વિધાન પણ પૂછાઈ શકે કે અંકુશ છે એ નિષેધાત્મક નથી, પરંતુ કેવું છે? વિધેયાત્મક. તેમાં તમે કહી શકો કે અહીં અંકુશ એટલે કર્મચારીઓની સ્વતંત્રતા ઉપર તરાપ મારવાનું નહીં, પરંતુ એ લોકો જે ભૂલો કરે તો ત્યાં તેને રોકવાના અને જરૂરી લાગે તો એ લોકોને શું આપવાનું? માર્ગદર્શન. સાતમું છે આંતરિક પ્રક્રિયા. અંકુશ એ આંતરિક પ્રક્રિયા છે. એકમની વિવિધ પ્રક્રિયા જેવી કે ઉત્પાદન, વેચાણ, ખરીદી, નાણાકીય બાબતો, નાણાં, હિસાબ, કર્મચારીઓની કાર્યપદ્ધતિ વગેરે સાથે અંકુશની પદ્ધતિ વણી લેવામાં આવે છે, જેના કારણે આ કાર્ય ઉપર આપણે અંકુશ રાખી શકીએ છીએ. જ્યારે બાહ્ય પ્રક્રિયા જેવી કે સરકારની નીતિમાં ફેરફાર, તેજી મંદીની સ્થિતિ, લોકોના મન મનોવલણમાં ફેરફાર વગેરે ઉપર અંકુશ રાખી શકાતો નથી. જો અહીં એવું કહેવામાં આવ્યું છે કે ધંધાકીય એકમની જે આંતરિક બાબતો છે, કઈ બાબતો? આંતરિક. આંતરિક કઈ? તો કે ખરીદી, વેચાણ, ઉત્પાદન, આ બધા ઉપર સંચાલકો છે એ પોતાનો કાબુ રાખી શકે છે. જ્યારે બાહ્ય પરિબળ છે, દાખલા તરીકે સરકારી નીતિ, બરાબર? ધંધાકીય એકમના સંચાલકો ગમે એટલું કરે પણ એ સરકારની નીતિમાં ફેરબદલી લાવી શકતા નથી. એટલે આપણે કહી શકીએ અંકુશ છે એ કેવી પ્રક્રિયા છે? આંતરિક પ્રક્રિયા છે. એટલે કે ધંધાકીય એકમની આંતરિક બાબતો કરવામાં આવતી પ્રક્રિયા. આઠમું છે ગતિશીલ પ્રક્રિયા. અંકુશનું કાર્ય આયોજન સાથે સંકળાયેલું હોય છે. આયોજન અને અંદાજ ઉપર આધારિત સૂચિત બૌદ્ધિક પ્રક્રિયા છે. જુદા જુદા પરિબળોના અંદાજ બદલાય તે મુજબ આયોજનના લક્ષ્યાંકોમાં પણ ફેરફાર થાય અને તે મુજબ અંકુશની પ્રક્રિયા પણ ઝડપી પરિવર્તન આવે છે. હવે જો એવું કહેવામાં આવ્યું કે અંકુશ છે એ શું છે? આયોજન અને અંદાજ ઉપર આધારિત સૂચિત બૌદ્ધિક પ્રક્રિયા છે. તમે જે જે પરિબળો ધાર્યા છે, બરોબર છે, એમાં કાંઈ પણ બદલાવ થાય તો એ મુજબ તમારે આયોજનમાં પણ શું કરવો પડે છે? ફેરફાર. નવમું છે વ્યક્તિલક્ષી પ્રવૃત્તિ. અંકુશ છે એ વ્યક્તિઓ દ્વારા, વ્યક્તિઓ માટે અને વ્યક્તિઓની પ્રવૃત્તિ સુધારવા માટેની કરવામાં આવતી પ્રવૃત્તિ છે. એટલે કે આના બધાના કેન્દ્રમાં કોણ રહેલું છે? વ્યક્તિ. અંકુશ એ કર્મચારીઓ દ્વારા કર્મચારીઓ ઉપર રાખવામાં આવે છે અને દરેક પ્રવૃત્તિ અને કાર્યો કર્મચારીઓ દ્વારા જ કરવામાં આવે છે. જે ભૂલો અને વિચલનો મળે છે તે પણ વ્યક્તિ દ્વારા જ થાય છે. આમ અંકુશ છે એ વ્યક્તિલક્ષી પ્રવૃત્તિ છે, બરાબર? આમાં જો બધાના કેન્દ્રમાં શું છે? વ્યક્તિ. એટલે કે વ્યક્તિ દ્વારા, વ્યક્તિ માટે અને વ્યક્તિ ઉપર કરવામાં આવતી પ્રવૃત્તિ છે. અને છેલ્લો મુદ્દો છે અંકુશ વૈદિક કે અવૈદિક પણ હોઈ શકે. એકમમાં વ્યવસ્થા તંત્ર અને ઉત્પાદન પ્રવૃત્તિના સંદર્ભમાં આપણે જોઈએ તો અંકુશની વ્યવસ્થા વૈદિક સ્વરૂપે સ્થાપવામાં આવે છે, પરંતુ સમય જતાં એકમમાં અવૈદિક સ્વરૂપની અંકુશ વ્યવસ્થા પણ વિકાસ પામે છે. આવી અવૈદિક અંકુશ વ્યવસ્થા કેટલીક વખત વૈદિક વ્યવસ્થા કરતાં પણ વધુ અસરકારક રીતે સાબિત થાય છે. જો જ્યારે સંચાલનમાં નકશો બનતો હોય, બરાબર છે, ત્યારે હંમેશા અંકુશ છે ને વૈદિક રીતે એટલે કે વિધિસર રીતે બનાવવામાં આવતું હોય છે. પરંતુ જેમ જેમ સમય જતો જાય એમ એકબીજાના સંપર્કમાં આવતા એકબીજાને પ્રેમ લાગણી ઉદ્ભવે છે અને આથી એ અંકુશ છે એ ક્યારેક ક્યારેક અવૈધિકનું સ્વરૂપ ધારણ કરી લે છે અને ક્યારેક એવું પણ બને કે વૈદિક કરતાં અવૈદિક અંકુશ વધારે સાબિત થાય છે. તો આ દસે દસ હતી એની લાક્ષણિકતા. એકવાર આપણે રિવાઇઝ કરી લઈએ. પહેલો મુદ્દો છે આયોજન સાથે સંબંધ, બીજો છે દરેક સપાટીએ થતું કાર્ય, ત્રીજું છે સતત પ્રક્રિયા, ચોથું છે સંચાલનનું છેવટનું કાર્ય, પાંચમું છે ભવિષ્ય સાથે સંબંધ, છઠ્ઠું છે રચનાત્મક પ્રવૃત્તિ, સાતમું છે આંતરિક પ્રક્રિયા, આઠમું છે ગતિશીલ પ્રક્રિયા, નવમું છે વ્યક્તિલક્ષી પ્રવૃત્તિ, દસમું છે અંકુશ વૈદિક કે અવૈદિક હોઈ શકે. અને છેલ્લે ટૂંકમાં એનો સાર કે અંકુશ એટલે શું? તો કે અંકુશ એટલે એવી પ્રક્રિયા કે જેમાં આપણે કહી શકીએ કે કર્મચારીઓ છે એ આયોજન મુજબ કાર્ય કરે છે કે નથી કરતા. જો ન કરતા હોય તો તેને તે મુજબ કાર્ય કરવા માટે માર્ગદર્શન આપવું એવી પ્રક્રિયા એટલે અંકુશ. અહીં આપણે અંકુશની લાક્ષણિકતાઓ પૂરી કરીએ. હરિઓમ.